નમસ્કાર મિત્રો, આજે તારીખ થઈ એકવીસ પાંચ બે હજાર ચોવીસને આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ. આજે હળવદ માર્કેટ યાર્ડમાં આવેલ વિવિધ જણસીઓની હરરાજી દરમિયાન ખેડૂત મિત્રોને કેવો ભાવ મળ્યો છે તેની વાત કરીએ તો મિત્રો, આજે હળવદ માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ રહ્યો છે અગિયારસો એકાવનથી ચૌદસો ને સુડતાલીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે છસો ને છપ્પન મણની. જીરુનો ભાવ રહ્યો છે પંચાવનસોથી છ હજાર ત્રીસ રૂપિયા સુધીનો, એટલે ગઈકાલે છ હજાર ત્રણસો ને પચીસ રૂપિયા સુધીનો ભાવ હતો, એમાં બસો રૂપિયા જેવો ઘટાડો થયો છે, બસોથી અઢીસોનો ઘટાડો થયો છે. એટલે જીરુનો ભાવ રહ્યો છે પંચાવનથી છ હજાર ત્રીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે અગિયાર હજાર ચારસો એંસી મણની. વરિયાળીનો ભાવ રહ્યો છે અગિયારસોથી પંદરસો છોતેર રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે તેરસો ને સોરી તેર હજાર ચારસો ત્રેવીસ મણની. એરંડાનો ભાવ રહ્યો છે એક હજાર પચાસથી અગિયારસો આઠ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે એકત્રીસો છવ્વીસ મણની. ઘઉંનો ભાવ રહ્યો છે ચારસો પચીસથી પાંચસો બેતાલીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે ચારસો અઠ્ઠાવન મણની. તલનો ભાવ રહ્યો છે બાવીસોથી અઠ્યાવીસો છત્રીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે છ હજાર ચારસો છેતાલીસ મણની. રાઈનો ભાવ રહ્યો છે અગિયારસોથી તેરસો અઠ્ઠાવન રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે ચારસો અડસઠ મણની. ધાણાનો ભાવ રહ્યો છે અગિયારસો પચાસથી સત્તરસો રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે બત્રીસો છ્યાસી મણની. મગફળીનો ભાવ રહ્યો છે એક હજાર પંચોતેરથી બારસો પિસ્તાલીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે ચારસો પંચાવન મણની. અજમાનો ભાવ રહ્યો છે બે હજારથી સત્યાવીસો એંસી રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે છ્યાસી મણની. જ્યારે ગવારનો ભાવ રહ્યો છે નવસો પચાસથી બારસો ને તેર રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે ચોવીસો ને અઠ્ઠાવન મણની. તો મિત્રો, આ હતો એટલે કે તારીખ એકવીસ પાંચ બે હજાર ચોવીસનો હળવદ માર્કેટ યાર્ડનો બજાર ભાવ. આભાર મિત્રો.